નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પચીસ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો તમે વિડીયોમાં જોઈ શકો છો જે આ જૂનો વેબ્રિજ ગ્રાઉન્ડ છે તે ફૂલ જોવા મળી રહ્યો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો આવક તો રાબેતા મુજબ જ છે. અને મિત્રો સફેદ ડુંગળીની વાત કરું તો આજે સફેદ ડુંગળીમાં આવક થોડીક ઓછી જોવા મળી રહી છે. જોઈ શકો છો હાલ અહીંયા ઉતરી રહી છે અને જો મિત્રો આ ખાલી છે. અને હરાજીનું કામકાજ મિત્રો ડેલી જો અહીંયાથી ચાલુ થાય છે. જે જૂનો વેબબ્રિજનો તોલ કાંટો છે ત્યાંથી હરાજીનું કામકાજ લેવામાં આવે છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજના ડુંગળીના ભાવ જોવા માટે આજે કેવા ભાવ ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. છ્યાસી છ્યાસી ભાવ થયો છે. અને છ્યાસી જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી છે, છ્યાસી ભાવ થયો છે. આના એકાસી, એકાસી, આ મીડિયમ ક્વોલિટી છે, જોઈ શકો છો એકાસી.
એકતાલીસ, એકને એકતાલીસ, છેતાલીસ, એકને છેતાલીસ ગાંડો ભગવાન
એકસો ને છેતાલીસ, એકસો ને છેતાલીસ ભાવ જો છે. પીળી પત્તી છે એકસો છેતાલીસ.
એકને એકાઠ, એકસો ને એકાઠ, છાસઠ, એકને છાસઠ, એકોતેર, એકોતેર જનતા ગાય.
એકસો ને એકોતેર, એકસો ને એકોતેર ભાવ જો છે, જોઈ શકો છો એકસો ને એકોતેર પીળી પત્તી છે, મીડિયમ ક્વોલિટી.
બસો ને એકવીસ, છવ્વીસ, એકત્રીસ, બે ને એકત્રીસ,
બસો ને એકત્રીસ, બસો ને એકત્રીસ ભાવ થયો છે, જોઈ શકો છો સરસ ક્વોલિટી છે.
અગિયાર, સોળ, એકવીસ, બે ને એકવીસ, બે ને એકવીસ, છવ્વીસ, છવ્વીસ, એકત્રીસ, હાલ એકત્રીસ, બસો ને એકત્રીસ, છત્રીસ, છત્રીસ, બસો છત્રીસ, બસો છત્રીસ, એકતાલીસ, હાલ એકતાલીસ, છેતાલીસ, છેતાલીસ,
મણના ભાવ હોય.
હાલો બે લ્યો.
બસો ને છેતાલીસ, બસો ને છેતાલીસ ભાવ થયો છે. સુપર ભાઈ છે, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. બસો ને છેતાલીસ ટોપ ક્વોલિટી, મસ્ત સાઇઝમાં બસો છેતાલીસ, નંબર વન ક્વોલિટી એ બસો છેતાલીસ પીળી પત્તી. મિત્રો, તમે જે આગળ ડુંગળીના ભાવ જોયા ને એ વીસ કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ લીધા મિત્રો, એ પ્રમાણે ભાવ છે. મિત્રો, ડેલી આ પ્રમાણે જે રનિંગ બજાર છે તે આ પ્રમાણે જોવા મળી રહ્યું છે. બસો એકત્રીસ છત્રીસ જે રનિંગ બજાર સરસ ક્વોલિટી છે તેના અને હાઈસ્ટ સુપર એક્સપોર્ટ ક્વોલિટી છે તેના ગઈકાલે જે ત્રણસો રૂપિયાના ભાવ ખુલ્યા હતા. મિત્રો, એવું માલ તો કે છે નહીં જે લાઈનમાં કે કદાચ આગળ આવશે તો ભાવ થશે, એ પ્રમાણે જ બજાર છે ગઈકાલે જેવું જ.